આ ચાલુ વીડિયો નથી કરવા તો હું પાછી
મારો
વીડિયો તો ઉતારીએ, હું પ્રેસમાં હું એની માને
બાંધી કામ.
કેટલી ભરી ભરે જા માને,
ગુજરાત આખાની માવાની નાખું.
કેટલી ભરી?
જેટલી ભરી હોય માને જા, જેટલી ભરી હોય માને જા.
કેટલી ભરી? કેટલી ભરી? કેટલી ભરી?
કરશે
35.
35 ગુણી ભરી. હે,
વેચતા એક રીતના કે
હા,
કેટલી?
35 ભરી છે.
35.
35 ભરી ને?
હા,
હે,
આવું કેટલો ટાઈમ થી હાલે હે?
હાલ.
આવું કેટલો ટાઈમ થી હાલે હે?
એ હમણાં નુકસાની ગઈ ને.
એવરેડી.
નુકસાની નહીં, કેટલા વર્ષ થી હાલે?
35.
હા હા,
હે, કેટલી ભરી?
35.
કેટલા ટાઈમ થયા? કેટલા ટાઈમ થી આવું હાલે હે?
ઉભા બોલા. આવે
કેટલા ટાઈમ થી આવું હાલે?
ખાલી ગાડી લઈને આવ્યો, ખાલી ગાડી લઈને આવ્યો, ખેડૂત બોલે.
35. હજુ
ઉભા હવે ઉભા.
હા, બોલી જા.
આ પકડ. એ આને આ પકડે રાખ.
મારી વાત સાંભળો ભીમ,
ધારવો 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 ધારવો
આ પકડે. તમે મૂકી દો, તમે મૂકી દો.
તમે મારી વાત સાંભળો.
ધારવો ધારવો
આ પકડે.
હા, મૂકવો નથી.
વિડીયો ચાલુ.
આવું તો થઈ હોય ભાઈ હોય મારે ત્રણ વાર છે.
ના
માને સોદે આમ ખોટું બોલે મારી કરશન તું રહેવા દે.
આવું
કહી દે એટલે
આ પકડાય
કેટલા વર્ષ હાલે?
તો કરશન જાણે તારે ભાઈ છે ના
ના, આવું કેટલા વર્ષ હાલે?
હમણાં 10-15 દી થયા.
કેટલા દિવસ ટાઈમ છે? તમારી મિલ ક્યાં હે?
પકડાય.
મિલ છે જ નહીં મારે.
આ પકડે.
તારી મિલ નથી ક્યાંય? તો શું કરે છે?
ક્યાંય હું ખાલી મજૂરી ને વજુભાઈ
તારું નામ શું હે? વજુભાઈ કેવા?
પકડે.
પટેલ. તારું લેવાનું ક્યાં હે?
છે દોલતપરા.
આ પકડે.
દોલત પર.
આ પકડ.
હે, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ, એક જ મિનિટ.
તમે મારી વાત સાંભળો.
આવો, આમ જો, એક જ મિનિટ.
ઊભો રહે.
હે ઉભા રે. બોલાવ. આ પકડતા પેલા દૂધી હોય પોપટ થા.
આમ જો, આ ખેડૂતની, આમ ખેડૂતની મહેનત છે. કેટલો ટાઈમ થી ખબર પડે કે
આ પકડ.
એમને
તું ખેડૂ હે?
આ
મારે નાખો, મારે નાખો,
ઊભો રહે.
પકડજે.
ઊભો રહે.
પકડ.
બે જા, બે. હા હા, પ્રતાપ,
ઊભો રહે.
પતા
પ્રતાપ.
અને કે જીવાભાઈ અને
નાખવું. પતા ઉભા રહેતા. આ પકડે રાખ. તું કે ને કે મેં 35
આ 35 ગુણી નું થયું ને અહીંયા તારો
કેટલી ગુણી સોરી તમારી?
હે, એમને ખાલી બોલ કે 35 ગુણ ચોરી એમ કહી દે.
40 ગુણી સોરી લીધી.
હાલ બોલ છે ફટાફટ.
એટલે તો એને એક
જેટલી જાતની ચોરી હોય એટલી.
હકીકત સત્ય વાત છે. આ ખેડૂત
રૂપિયો દંડ નથી લેવો.
હા, રૂપિયા નથી
35 ભરી હોય
35 બોલી
35 ગુણ ચોરી, એક રૂપિયો દંડ નથી લેવો.
જાતની ભરી હોય કે
નુકસાની
શા માટે ભરી?
બાલખરામ કોઈ આવો નથી.
નો આવું, નો આવું, બસ નુકસાની ગઈ
શા માટે ભરી છે? શા માટે ગુણી ભરી? કેટલો ટાઈમ થી હાલે છે આ બધું?
હમણાં 15-20 દી.
આવા ચાર ગામમાં આવા કેસ બનેલા છે.
15-20 દી ને.
કેટલા વર્ષથી હાલ છે?
એ ઉભા ઉભા.
4 વર્ષથી હાલે.
ના ના,
કેટલા વર્ષથી હાલે?
આ સીઝનમાં આખું કીધું.
હું હમણાં નહીં નહીં,
હા,
આ સીઝનમાં હવે નતો પોપટ થતો તે.
ત્રણ ગાડી પ્રથમ ભરી,
એ તમે હતો પકડે.
ત્રણ ગાડી ભરી ભીમભાઈ,
હે,
7 વર્ષ થયા.
ત્રણ ભરી.
મારો નથી કબૂલ થઈ જાય એટલે મારવો નથી.
હા, કબૂલ થઈ ગયો બસ. તમે કયો એ કબૂલ.
હા, એમને કેટલી ગુણી ચોરી હતી?
હાલો, 35.
હા, 35 ગુણી
હે, એમ નહીં,
હા,
શા માટે ચોરી છે?
એમ નહીં.
નુકસાની ગઈ એટલે ભાવમાં.
નુકસાની ગઈ.
હા,
આ ગાડી નંબર શું છે?
હા, તું
ના ના, એ બરોબર, એ ગયું, એ ગયું, યાદ ગયું.
56 44.
એમ નહીં, નુકસાની ગઈ, તું 35 ગુણી ચોરી, બરાબર? આમ જાઓ પછી આગલી ગાડીમાં કેટલી ગુણી ચોરી હતી કે કહી દે.
આમ આમ ફટાફટ બોલવાનું.
એ
હકીકત
ના, હે,
15-20 15-20 હોય, 15-20.
15.
15-20 નો કીધો ના.
આવું કેટલા વર્ષથી હાલે છે?
કેટલા વર્ષ હમણાં જ નુકસાની ગઈ ને.
એ હમણાં ને
હા, શું બોલો?
કેટલા વર્ષ થયા?
માને જા આજે હજી
પેલા નો કરતા, પેલા
હજી પાલે છે?
પછી ઓલા મહારાજની,
માની જા.
તમારે ધરાર મારે મન હોય તો બીજું
હું તને કઈ હજી માને જા. મારા
ઓલા મહારાજ ના, ઉભો મહારાજની કેટલી
ધરાલ મનાવી છે, ધરાલ મનાવી ગાડી ખલવા હું.
એ તો છે.
ચોરી?
તમે કેમ મારે
મહારાજની અહીંયા ભાઈ અહીંયા કેટલી ચોરી એ કહી દે.
માને જા
એનો એક રૂપિયો દંડ નથી લેવો પડે, કબૂલ કરવો.
15 15.
હાલો,
હે, ઉભો
ગાડી ચાલવાનું પ્રૂફ કરવાનું.
એ ગાડી આવવા દે આગળ.
15.
15.
15 ને ઓલી કેટલી અહીંયા?
હેમંતભાઈ ને હતી 20.
હાલ હાલ.
એકેય નથી, એકેય નથી.
હવે તમે ધરા કયો તો બીજું શું કહો?
ના, કોની હતી?
ના ના,
હજી ખોટું બોલ.
હા હા, કરી લીધી હાલ બસ.
હે
હા લીધી બસ, હા લીધી.
હા, શું બોલી જા એવી રીતના.
હા તું બોલી ગયો. હવે તમે મારતા નહીં.
એમને એક ખેડૂત રહ્યો સબૂત
હા
હા ભાઈ, ગાડી આવી હતી, ખાલી હતી, ભરેલી હતી?
એક ખાલી.
વજુભાઈ, ખોટું બજાવવા હું તમારે હું મહેનત, મારી મહેનત છે, મારી મહેનત છે.
હા, પણ મારી વાત સાંભળો.
તો ખાલી ગાડી લઈને આવ્યો તો હું કામ કે મારી ગાડી આવી હતી મારી.
પણ તમે તમને બતાવી નહીં એટલે મારી ભૂલ.
હા, મારી ગાડી ખાલી આવી હતી.
ખાલી આવી હતી ને ઉભા બહાર તમારે.
માર મારે ભાઈ
ના, બરાબર કબૂલ થઈ જાય કે નથી
ગાડી ખાલી
કબૂલ
મારવો?
લઈને આવ્યો.
કાયમ માટે કબૂલ થવાનું હે.
હા, કબૂલ થઈ જાય કે નથી?
જે હોય કબૂલ થઈ જા.
હા
હજે તો આ શરૂઆત કહેવાય. આ બધા ખેડૂતના પેટમાં પાટું લાગે હે.
બે બે ફાન માર નાખવાનો.
હા હા,
પેલા ભરે ગો.
આજ હાવ ખાલી હતી ને ગાડી.
આ પેલા 35 ગુણી કરી ગયો.
હા, ભરી
હા,
પણ હવે આ કેટલા ગુણીનું કરેલું હે?
જરી જરી હજી
હવે મજૂરી
15 ગુણી.
જીગાભાઈ નું બોલતા હવે રેવા દે ભાઈ.
તેડે છે. હા હા,
હવે મેં મારે
હા ભાઈ, એ હાલ
ઉભો રે,
ફોન નથી ભાઈ,
કે તું કઈ બોલ.
ફોન લઈ લીધે.
હા, મેં લઈ લીધું.
હા, ફોન લઈ લીધે. ઓલા મજૂર બધાને તું ભડકાવી દે.
આવું શા માટે કરે?
નુકસાની ગઈ.
હાલે વિડીયો ચાલુ કરો
નુકસાની તો ધંધો ન કરાય, ધંધો ન કરાય.
વિડીયો ચાલુ રાખો, વિડીયો ચાલુ રાખો.
રેવા દે.
યાર. વિડીયો નહીં, હું મીડિયામાં હું
ઓલી ગાડી કેની હે? હા હા, મીડિયામાં છે.
કેટલી ભરવા એ જવા દો ને,
કોઈને કરવો ફોન?
જિંદગીમાં તું બજારમાં નહીં નીકળી.
એ જવા દો ને.
કોઈને કરવો?
એ આપણે ફોર વ્હીલર જવા દો.
કોઈને કરવો?
બોલ લે, આ કાકો લે.
હા, જિંદગીમાં ચોરી. હવે આજે એમને કેટલા વર્ષ?
હવે નો પગે લાગુ બસ.
30 વર્ષ કરી, 35 વર્ષ.
હું નથી કરી બાપા, એટલા વર્ષ કરી તો
કરે હજી હોય હજે માને જા.
કેટલા વીઘા ચોરીની જમીન કરી? વર્ષનો 2 કરોડ નો માલ
એક રૂપિયા મારી પાસે
હા હા,
કરતો તો કેટલા વીઘા કરી?
રૂપિયા નથી.
હાથ બાર નહીં નીકળે ને તારા નામના ક્યાંય.
હા હા, મારી પાસે 7 વીઘા જમીન છે.
હાથ બાર નીકળશે.
હે,
કેટલા વીઘા?
7 વીઘા.
બીજા નામે કેટલી?
હા, તારી બીજા નામે,
બીજા નામે કેટલી છે?
150 વીઘા જમીન છે ને કેમ?
બીજા નામ,
કેને કીધું 150 છે?
હા, એમને આંગળી બગલો થાય હો.
નથી, મને ખબર. તમે જોઈ લો, મારું નામ જોઈ લો.
અરે જોઈ લે નથી, હું
હાલો નકલ બતાવી દો
તમારા નામની નહીં,
કઈ છે ખબર છે.
તમને,
બીજા નામે.
બીજાના નામની કેટલી છે?
નકલ બતાવી દો.
બીજા નામની.
બીજા નામને મને મારી થોડી હોય તો હું ધંધો કરું? કોઈ પૈસા હોય તો.
પૈસા હોય તો.
હા,
તો આ શું કામ કરે?
આ બધું કેવા
નુકસાની કરી એટલે.
એટલે નુકસાની કરે એટલે અમારી માં ચોદવાની.
નુકસાન?
નુકસાની તમારે જાય એટલે અમારી ખેડૂતની માં ચોદવાની.
આ કેમ થાય એ ખબર હે?
હે, અમે આ ગાયન મરાવીએ 4 મહિના 5 મહિના.
આ લોકો કેમ આમાં ગહે ખબર હે? કેટલી કેટલી મજૂરી દે હે આ લોકો.
ગાડી ઉતારી.
મારી ખીચ તો મારે એક વેપારી કરીને ગયો, બરોબર?
આમાં 35 ગુણી તું કે વાથી ભરાઈને આવ્યો ને, એ આમાં 35 ભરાઈને આવ્યો, આ ગાડી ઉતારે 35 ગુણી કાઢો બધી.
35 કબૂલ થઈ ગઈ.
હા પાટલી.
એને 35 કબૂલ થઈ ગઈ.
હા ભાઈ, કાઢો, ઉતાર લેવાની.
હે,
ઉતારીને જોવો ભાઈ,
હા, ઉતારે જોવી તમે અધૂરું કરો માં.
હા, અહીંયા રહ્યો,
એ ગાડી નાની લે, એ હાલે આવવા દે ગાડી.
અહીંયા અહીંયા અહીંયા
ગાડી ખાલી કરીને જોવાની છે.
હા હા,
પ્રૂફ કરે ને પછી ક્યાં કર્યો બધું.
હા, આ ખેડૂતની જેટલી ગુણી લીધી ને એટલી ગુણી અહીંયા.
એ કાઢો. હાલો મારો.